નમસ્તે દર્શક મિત્રો, આજનો એપિસોડ હું મારા વતન નારદીપુરથી રજૂ કરું છું, જેના ઘણા મિત્રો હાલ અમેરિકાની અંદર વસે છે અને તેઓ મને ખૂબ આનંદ થાય છે કે તેઓ તેઓ મારા મિત્રોના, હું ભણેલો છું નારદીપુરમાં, એટલે તેઓ મારા મિત્રોના સંતાનો છે. તેમને જાણી અને મને ખૂબ આનંદ થયો છે. આજનો એપિસોડ છે ગોટાળાની ગભરામણ છે કે શું? આપે અગાઉના એપિસોડમાં સાંભળ્યું કે બે નવા ચૂંટણી કમિશનરોની નિમણૂક સરકારે કરી નાખી. આમ તો પંદરમીએ કરવાની હતી, પણ ચૌદમીએ તાત્કાલિક મિટિંગ બોલાવી. પહેલાં અધીર રંજન ચૌધરી જે પસંદગી સમિતિના ત્રીજા સભ્ય હતા એમને કહ્યું કે પંદરમીએ તમે આવી જજો, પણ પછી રાતોરાત બદલાઈ ગઈ અને ચૌદમી કરી નાખી. અને ચૌદમીએ ગયા ત્યારે તો પંદર વીસ મિનિટની અંદર મિટિંગ પૂરી થઈ ગઈ. એટલે આ કરવાનો હેતુ એટલો હતો કે આ પહેલાં એક અરજી સુપ્રીમ કોર્ટમાં પડી હતી, એટલે મોદીજીને એમ થયું કે આ જેમ ચૂંટણી ફંડ ગેરકાયદેસર ને ગેરબંધારણીય છે એમ આ પસંદગી સમિતિ પણ ગેરબંધારણીય છે એવું ઠરાવી દેશે, એ પહેલાં હું આ મિટિંગ સભ્યોની કરી દઉં. એટલે તેમને આ રજૂ કરી દીધી, પસંદગી સમિતિ કરી દીધી. આની સામે નામદાર કોર્ટમાં દાદ તો માગવામાં આવી છે કે ભાઈ આ ગેરબંધારણીય છે માટે એને કેન્સલ કરો કે આ કરો, કૃષ્ણ એની સામે સ્ટે મૂકો. કોર્ટ એ બાબતમાં એગ્રી થતી નથી સુપ્રીમ કોર્ટ. પણ એટલું ખરું કે જ્યારે અરજી પડેલી હતી, આ બંધારણ અંગેની આ પસંદગી સમિતિ બાબતની એક અરજી પડેલી હતી સુપ્રીમ કોર્ટમાં, તો તમારે અગાઉથી આ વહેલી વહેલી પસંદગી સમિતિ બોલાવીને મિટિંગ આ પસંદગી કરવાની, ચૂંટણી કમિશનરોની પસંદગી કરવાની શી જરૂર હતી? અને બીજું કે તમારે શું એવું અડી પડ્યું હતું કે તમે જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે આ પસંદગી સમિતિના એક સભ્ય હતા એમને દૂર કરી અને તમે એના બદલે તમારી પસંદગીના, મોદી સાહેબની પસંદગીના કોઈ પણ એમને કેબિનેટ મંત્રીને લીધા, એમને મેઘવાલને લીધા હતા, મેઘવાલને લીધા હતા કાયદા મંત્રી, એટલે એમને લેવાની જરૂર પડી. તેમને સીજેઆઈ એટલે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને દૂર કરવાની જરૂર શી પડી? તમારી પાસે બહુમતી છે સંસદની અંદર, એટલે તમે ગમે તેવા ઠરાવો કરો એ ચલાવી ના દેવાય. એટલે આ અંગે હિયરિંગ પણ થવાનું છે. બીજી વસ્તુ એ હતી કે પાંડે સાહેબ જે ચૂંટણી કમિશનર હતા તો ફેબ્રુઆરીમાં રિટાયર્ડ થઈ ગયા, તો એમની ચૂંટણી, એમના બદલા બીજા માણસની ચૂંટણી તમે કેમ તાત્કાલિક ના ભરી? અને ગોયલ સાહેબનું રાજીનામું આવ્યા પછી આ ચૂંટણી, આ બંને ચૂંટણી કમિશનરોની ભરતી કરવાની પસંદ ભરતી કરવા માટે પસંદગી બોલાવવાની શરૂઆત કરી. આ એક સસ્પેન્સ છે. ગોયલ સાહેબ એ મોદી સાહેબના પ્યારા અને લાડકા હતા. એમને તાત્કાલિક ચોવીસ કલાકની અંદર ત્યાં આગળ નિમણૂક આપી દીધેલી, પણ ગમે તે કંઈ કારણસર હોય, શું અનુમાનો કરી શકાય કે કંઈક પસંદગી સમિતિએ, અરે કંઈક મોદી સાહેબે એમને કંઈક કહ્યું હોય અને કરવા માટે તૈયાર ના થયા હોય અને એમને કહ્યું કે તમે રાજીનામું આપી દો એના કરતાં, અને રાજીનામું આપી દીધું હોય. એટલે મોદી સાહેબને તો પહેલાંથી ખબર હતી કે ગોયલ સાહેબ રાજીનામું આપવાના છે. એટલે આ એક પણ સસ્પેન્સ છે, એ જ્યારે રહસ્ય બહાર ખુલે ત્યારે વાત છે. એટલે આ એક મોદી સાહેબની ગભરામણ પણ હતી અને એક કાયદામાંથી છટકવા માટેનો રસ્તો પણ હતો. જે ચૌદમી તારીખે જ્યારે અધીર રંજન ચૌધરી ત્યાં આગળ ગયા પસંદગી સમિતિ, ત્યારે દસ જ મિનિટની અંદર આ પસંદગી સમિતિનો નિકાલ કરી દીધો, એટલે નીકળી ગયા. પહેલાં તો કંઈ બસો બાર નામો એમને મોકલાયેલા, શોધ સમિતિ આ નામો મોકલાયેલા છે, પછી બધી કંઈ નામો ઘટી ગયા. અને જ્યારે ગયા ત્યારે કે આ છ આ પેનલની અંદર અમે આ ત્રણ માણસોનો, બે બે માણસોને પસંદ કરેલા છે, વિધિન ટેન મિનિટ્સ પતી ગયું. એટલે આ બાબતમાં પણ એક રહસ્ય છે અને આ જાતનું જે કાર્યવાહી ચાલે છે એ પણ ટોટલી ગેરકાયદેસર અને અતાંત્રિક લોક પ્રજાતંત્રના હિતના વિરુદ્ધમાં છે.
બીજું કે અગાઉ પણ જણાવેલ હતું કે પંદરમી તારીખે ગુપ્ત ચૂંટણી ફંડના દાતાઓની યાદી વેબસાઇટ ઉપર મુકાઈ જશે, પણ આ યાદી ચૌદમીના રોજ મુકાઈ ગઈ, સારું થયું. પણ જ્યારે અંદાજે દાતાઓ તો હતા બાવીસ હજાર, બાવીસ હજાર સાતસો સત્તર એવા કંઈક હતા, જ્યારે યાદી અઢાર હજાર સાતસો સત્તરને મુકાઈ, એટલે કે થોડા ત્રણેક હજાર માણસોની યાદીમાં નામ નથી. અને જે બાર મહિના જે હતા એની અંદર ત્રણ મહિનાનો ગપચી મારી દીધી, એટલે ત્રણ મહિનાની અંદર એ કોણ દાતાઓ હતા એ કંઈ ખબર પડતી નથી. એટલે આ બાબતમાં કપિલ સિબ્બલ સાહેબે અને પ્રશાંત ભૂષણે જે એડવોકેટશ્રીઓ હતા, ધારાશાસ્ત્રીઓ હતા, એમને નામદાર કોર્ટ સમક્ષ રજૂઆત કરી. ત્યારે નામદાર કોર્ટે ચૂંટણી કમિશનરને પૂછ્યું કે ભાઈ કેમ આમ છે, બાવીસ હજાર સાતસો સત્તર તમે કહો છો ને અહીંયા આગળ અઢાર હજાર તમે મૂકો છો ને ત્રણ હજાર તમે મૂકતા નથી, ત્રણ મહિનાના માણસો ક્યાં ગયા? ત્યારે એને કીધું અમને જે જે સ્ટેટ બેન્કે જે માહિતી આપી છે એ અમે આપને આપ આગળ રજૂ કરી છે, આ સિવાય અમારી પાસે બીજી કોઈ માહિતી છે નહીં. સ્ટેટ બેન્કે જે આપ્યું એ અમે રજૂ કર્યું છે અને વેબસાઇટ ઉપર મૂક્યું છે. ત્યારે સરકારે આ સ્ટેટ બેન્કને ઉધડો લઈ લીધો અને ફિટકાર લગાવતા કહ્યું કે ભાઈ તમામ માહિતી, એનો સિરિયલ નંબર શું છે, એનો નંબર શું છે, કઈ તારીખે છે, જેથી કરીને ખબર પડે કે કોણે શું અહીંયા આગળ દાન આપેલું છે અને કોને આપેલું છે. એટલે આ ટૂંક સમયમાં પણ કંઈક અઢારમીની આજુબાજુ એ નવા નામો પણ બહાર આવશે. આ જે નામો બહાર આવ્યા છે એ અંગે તો જે પ્રેસના માણસો અને બીજા માણસો, સંશોધકો, એ લોકો તો રાત દિવસ વર્ગે પડે છે કે ભાઈ આ માણસોને સરકારે કંઈ લાભ ગેરલાભ કરી આપ્યા છે કે કેમ, અને એ લોકોએ બધું રજૂઆત કરી દીધી છે કે ભાઈ આને આટલા લાભ કરે છે, આટલો લાભ કર્યો છે, આ લોકોને આમ આમ કર્યું છે, આને આમ કર્યું છે, આની અંદર આ લોકોને ફાયદો થયો છે, આમાં ફાયદો, કોર્પોરેટને આ ને જગતને આટલો ફાયદો કરી આપે, આ બધું એ લોકો સંશોધન કરે. અને કદાચ આ બધી વિગત right from beginning to end એ કદાચ પ્રગટ પણ થશે. બીજું કે પૂરા ત્રણ સપ્તાહનો સમય આપ્યો હતો, આ રજૂ કરવા માટે, નામો રજૂ કરવા માટે સ્ટેટ બેંકને, ત્યારે છેલ્લા દિવસે એટલે કે છઠ્ઠી તારીખે એમને રજૂ કરવાનું હતું અને પાંચમી એપ્રિલ માર્ચના દિવસે જાહેર કર્યું કે ભાઈ અમને ત્રણ મહિનાની મુદત આપો. અને જ્યારે નામાંકિત વકીલ પણ રોક્યા શ્રી હરીશ સાલ્વે, અને એમને દલીલો પણ કરી, પણ એમાં કંઈ બહુ ઝાઝું ચાલ્યું નહીં અને ચંદ્રચૂડ સાહેબ આનાથી ગુસ્સે ભરાયા હતા અને એનાથી સીજેઆઈ અને આખી બેન્ચને પણ આ ગમ્યું નહોતું. એટલે એમણે કહ્યું હતું કે ભાઈ એની હાવ મારે બારમી તારીખે આ નામો જોઈએ અને ચોવીસ કલાકની અંદર અડતાલીસ કલાકમાં નામો રજૂ થઈ ગયા. એટલે આ બધું જે થાય છે એ કોના કહેવાથી થાય છે એ કંઈ ખબર પડતી નથી. આમાં કંઈક રહસ્ય, એ પણ એક રહસ્ય છે. બીજી વસ્તુ કે ત્રણ હજાર નામો રજૂ થયા નથી અને ત્રણ મહિનાના નામો રજૂ થયા નથી, કે જે બાવીસ હજાર સાતસો સત્તર છે એના બદલે અઢાર હજાર સાતસો સત્તર જે રજૂ થયા છે એ જે રજૂ થયા અને ત્રણ હજાર નામોની જે ગાપચી મારી દીધી છે એ નિકાલ તો બારસો બારસો આવશે જ, એમાં કંઈ ચાલે એવું નથી, પણ કેમ હજુ સુધી રજૂ થયા નથી એ પણ એક રહસ્ય છે. આમ જોવા જઈએ તો ભાજપના ચૂંટણી ભંડોળમાં એકસઠ અરબ રૂપિયા એકઠા થયા હતા. આટલા રૂપિયામાં કેટલીક પ્રાથમિક શાળાઓ કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો શરૂ થયા હોત, કે કેટલા યુવાનો અને બહેનોને આત્મનિર્ભર થવા સહાય કરાઈ શકી હોત, એ તો ભાજપે વિચારવું જોઈએ કે બસ ચૂંટણી અંગે વાપરવા અને ચૂંટણીઓ જીતવી એ જ લક્ષ્ય હતું ભાજપનું. સત્તા અને સત્તા માટે ઈડીના દરોડા પડાવી, IT CBI નો ડર બતાવી ચૂંટણી ફંડ ભેગું કરવું, આ સિવાય બીજો કોઈ રસ્તો જ નહોતો. ધ્યાન જ નહોતું રાખ્યું કે ચૂંટણી ફંડ ભેગું કરવા માટે ડર બતાવો. અને આ બધું થયું છે. જેને ડર બતાવ્યો છે, જેના ઉપર ઈડીના દરોડા પડ્યા છે, બીજા દિવસે ત્યાં આગળ ચૂંટણી ફંડમાં આપ્યા છે અને એ લોકોના ઉપરથી ઈડી બીડી જતું રહ્યું છે, નવાઈ ગયા છે, વોશિંગ સાબુમાંથી બહાર નીકળી ગયા છે. અને જે લોકોએ અગાઉથી પૈસા આપી દીધેલા છે એ લોકો કોરાકટ નીકળે છે. એટલે આ એક બહુ મોટો એક પ્રશ્ન છે અને એ બધું બહાર નીકળશે જ અને બધું પ્રગટ થશે. બીજી એક વસ્તુ કે ચૂંટણી કોરોના ચાલ્યો ત્યારે પણ મોદી સાહેબે ચૂંટણી ફંડ ભેગું કરવા સિવાય કોઈ લક્ષ્ય રાખ્યું નહોતું.
લાશો પડતી હતી, રોજની કેટલી લાશો પડતી હતી, બારવા માટે જગ્યા નથી. અને સી વિસ્ટા, એ વખતે સી વિસ્ટા એટલે કે નવું સંસદ ભવન ન બાંધકામ ચાલતું હતું, શરૂઆત જ થયેલી હતી. એટલે સોનિયાજીએ કહ્યું કે આની પાછળ વીસ હજાર રૂપિયા જે ખર્ચો છે હમણાં બંધ રાખો અને અત્યારે હાલ કોરોના ફૂલ ફોર્મમાં છે, માટે લોકોને મદદરૂપ થવા માટે આ વીસ હજાર રૂપિયા વાપરો, પછી બધી સંસદ સભ્ય ભવન ભરી બાંધી દઈશું. પણ મોદી સાહેબ ના માન્યા. નહીં કે મારું સંસદ ભવન પહેલું, ભલે લાશો પડતી હોય. એવી જ રીતે હું આપને કહું કે જ્યારે આ ગુપ્ત મતદાન, ગુપ્ત ચૂંટણી ફંડ ભેગું કરવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો ત્યારે રિઝર્વ બેન્કે તો ના પાડી હતી કે ભાઈ આમાં તો કારું નાણું ઊભું ઉપસ્થિત થશે, આમાં તો ઘણા પ્રોબ્લેમ ઉપસ્થિત થશે. અને એ વખતના ચૂંટણી કમિશનરે પણ ના પાડી હતી. પણ સાહેબ એ બધું કયું માને એવા મોદી સાહેબ ખરા? મોદી સાહેબ ક્યાં? એમણે તો એમ જ હતું કે આ લોકો પાસે ક્ષેત્રીય પક્ષો માટે કે બીજા પક્ષો માટે કે નાના પક્ષો માટે કે કોંગ્રેસ માટે કે સપા માટે કે ટીએમસી માટે એ નિર્માલ્ય થઈ જાય અને બધું ફંડ આપણા પાસે જ આવતું હોય અને આપણે ફંડ ભેગું કરવા માટે આપણે આડતિયાઓ રાખ્યા છે, ઈડી, IT, CBI, એ લોકો રેડ પાડે અને કહી દેવાનું કે જાઓ ચૂંટણી ફંડમાં જઈને આપી આવો. અરે આ શું ધંધા મોડે છે મોદી સાહેબ? તમે લૂંટવા બેઠા છો કે શું? આમ જોવા જઈએ તો ઈડી, આઈટીનો ભયંકર દુરુપયોગ થયો છે. એક તો રાજકીય ક્ષેત્રે વિરોધ પક્ષોને નાથવા માટે, સરકારો તોડવા માટે વગેરે માટે, એ તો બધા જાણે છે કે વિરોધ પક્ષોને મૂકી દેવાના. પેલા હતા આપના જે ત્રણ નેતાઓ એ હજુ જેલમાં છે. પણ હવે પ્રજાને ખબર પડી કે ગુપ્ત ચૂંટણી ફંડનું ભેગું કરવા માટે આ સાધનોનો બેફામ ઉપયોગ થયો. ખંડણી ઉઘરાવવા નાખ્યા હતા મોદી સાહેબ કે ઈડી આઈટીનો તો ડર બતાવી અને તમે ખંડણી ઉઘરાવતા હતા, ત્યાં બધા ધંધા કરવાની જરૂર હતી. અરે તમને તો ચીફ પ્રાઇમ મિનિસ્ટર છો મિસ્ટર. એટલે આ બધું એમને કર્યું અને જે ચૂંટણી ફંડમાં આપે એટલે એમને સમજી લેવાનું કે આના ભાવનો ગમે તે ભાવનું ટેન્ડર હોય તો પાસ, ગમે તે ધંધો કરો પાસ. અને ચૂંટણી ફંડ આપનારાઓને દેશને લૂંટવાનો ઇજારો મળી ગયો હોય એવું લાગ્યું. આવડો મોટો ગોટાળો અને ભ્રષ્ટાચાર જો બીજા કોઈ યુરોપના દેશોમાં થયો હોત ને તે વડાપ્રધાને રાજીનામું આપી દીધું હોત.
અને ભારતમાં જો વડાપ્રધાનની નિગાહ નીચે, આંખની નીચે, નાકની નીચે ભ્રષ્ટાચારને જો ગોટાળા થયા હોત ને કોંગ્રેસના સમયમાં, તો ગામે ગામ સરઘસો નીકળ્યા હોત. પણ વડાપ્રધાને અને રાજીનામું માગી દે. પણ આ તો આપણા વડાપ્રધાન જાડી ચામડીના છે, એમ કે રાજીનામું આપતા હશે? અગાઉમાં તો પેલું ઘીમાં માખી પડે ને અને આમ કાઢીને ફેંકી દે, એમ રવિશંકર પ્રસાદને ફેંકી દીધા હતા. છતાં આજે એમ કહે છે કે ભાઈ આ જે ગુપ્ત મતદાન ફંડ હતું એ પારદર્શી. અને કઈ રીતે પારદર્શી તમે કહો છો? તમે એકલા જ જાણો, તમે એકલા જ ખાઓ, તમને ખબર પડે એટલું જ પારદર્શી, બાકી બીજા દુનિયાને જાણવાનું જ નહીં. કઈ રીતે પારદર્શી કહો છો રવિશંકર? કે ખાલી મસ્કા જ મારો છો? શાહ સાહેબ, આપને શું જોઈને કહો છો કે કાલા ધન નાબૂદ કરવા માટે ગુપ્ત ચુનાવ ચંદાની યોજના હતી? રિઝર્વ બેંકનો ગવર્નરને કોઈ સામાન્ય અર્થશાસ્ત્રી કહે કે નાણું આથી તો નાણું કારું નાણું વધશે, આપ આવું નિવેદન કરો છો? ડિમોનેટાઇઝેશન સમયે મોદી સાહેબ પણ આમ જ કહેલ કે આ નોટો નાબૂદ કરવાનું કારણ એક જ છે કે કારું નાણું બહાર આવશે. આવ્યું આવ્યું આ નાણાં આપ સરકારો તોડવા માટે વાપરવાનો હિસાબ પણ હોતો નથી. આ એનો હિસાબ પણ રાખવાનો હોય છે અને હિસાબ સરકાર નાખશે, આનો હિસાબ પણ તમારી પાસે નહીં હોય. એટલે ન ભૂતો ન ભવિષ્યથી એમના તરંગોને દાદ આપવી પડે. સ્વ જયપ્રકાશ નારાયણના શબ્દોમાં કહીએ તો આ ચૂંટણી એ જનતા વિરુદ્ધ સરકાર છે. સરકારની મહેરબાની નીચે, નાક નીચે ચાલતા ભ્રષ્ટાચારોની સામે છે. પીએમ કેર્સ ફંડના પોપડા તો ઉખેડવાના બાકી છે. તેમજ લોકતંત્રની હત્યા સમાન કાયદાઓ જે બહુમતીના જોરે સંસદમાં કરેલા છે તે પણ જોવાની જરૂર છે. શું આ ભ્રષ્ટાચાર આ ભ્રષ્ટાચાર ભાજપને ચારસો બેઠકો અપાવશે? મોદી સાહેબ, આપને તો જીતે તેવા ઉમેદવારો પણ મળતા નથી, એટલે ગમે તેને ટિકિટ આપવી પડે છે. જો સંસદની ટિકિટ કાપી હોત તો, જો સરખું ચાલ્યું હોત તો તમે કેટલાની ટિકિટ કાપી નાખી હોત. માટે મહેરબાની કરી અને આ ગોટાળામાંથી બહાર આવો અને પ્રજાને સુખ, શાંતિ અને સહયોગ જોઈએ છે. આ લડત ખરેખર જોવા જઈએ તો જનતા વિરુદ્ધ ભ્રષ્ટાચારની છે. જનતા એ રીતે પોતે પોતાના લક્ષ્યમાં રહે. જેમ જયપ્રકાશે કહ્યું ઇન્દિરા ગાંધીના સમયમાં કે આ વિરોધ જનતા પ્રજા પક્ષની નથી, જનતા સામે સરકાર છે. આ જનતા સામે સરકારની છે. બસ એટલું લક્ષ કહી હું.